અને કુંવરબાના પરિવારમાં આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો આમ તો સંત મહાપુરુષ એટલે કુંવરરામ મહારાજ, પણ અમારા એ આવતા ને એટલે અમારા ડોહાઓ કહેતા કીધા એટલે હોમા બાયણે કુંવરબા, એટલે મહાપુરુષને જો ચેવો પ્રેમ જીત્યો હતો. અમે તો ના થતો પણ અમારા ડોહા કહેતા કુંવરબા આવે એટલે જો આ મહાપુરુષની બલિહારી. આ તો વ્યવહારિક સત્ય બેઠા એટલે વાત હોય, પણ સંતોની પદવી ઉપર આવી જાય એટલે એક મહાપુરુષ થઈ જાય. આ મહિમા કુંવરબાના પરિવારમાં અમરસિંહ મહારાજની તિથિ નિમિત્તે આ મહિમાનું આયોજન કર્યું અને આ સંતોનો દર્શન કરાવે બદલ આ પરિવારને લાખો વાર ધન્યવાદ. મહાપુરુષોએ કીધું હોય, કુંવરબાએ કહી જાય, હાલના સંતોએ કોઈ કાલ કદાચ હોય મહારાજે વાત કરી કે કદાચ આ ગુરુમુખી ના થયા હોય તો આ ગુરુમુખ તમે વરી લેજો, કારણ કે આ સંતો આયા તમને કોઈ કહેવા આયા. કારણ કે હજી આ તમારા ભાઈ બાજી કે માનવ કહ્યું તમે માનજો કરજો ઉત્તમ કામ, કે હજી બાજી છે તારા હાથમાં અને ઓળખી લે તું આતમ. આ આતમરોમ ઓળખવા માટેનું મોટામાં મોટું ટોણું મળ્યું છે. અને આ વાત હું તમને આ પરિવારમાંથી જો કદાચ ભક્તિનો ઉદય હોય અને સદગુરુ તરફ ઈશારો મળ્યો હોય તો આજ કદાચ હું ઊભો સત્સંગ કરું તો આ પરિવારના ફાળે જાય. હું આરકે બે રાજકીય ક્ષેત્રમાં હાથે હતા અને જે વખત આરકે તાલુકા પંચાયતના કારોબારી સમિતિમાં ચેરમેન હતા, હું એ વખત પાર્ટીનો પ્રમુખ હતો. અમારે બેની મિત્રતા હતી, અગાઢ મિત્રતા હતી. હવે રાજકીય એટલે રોજ મળતા અમે આરકે બે. હવે એક વાર જોગાનું જોગ સિદ્ધપુર મળવાનું થયું અને આ અમરસિંહ મહારાજ અહીંયા આવેલા. હવે અમારે તો રાજકીય ક્ષેત્રમાં કોણ મહારાજ ને કોણ આવે ને કોણ જાય બધું હરખું હતું. કારણ કે આ એટલે આરકે પગે નમ્યા એટલે મુએ નમ્યો. મેં કીધું મહારાજ સે કુણા? કે મારા ભાઈ છે નો મહારાજ છે. એટલે એમને મને વાત કરી કે નીરજ સંપ્રદાયના મહાપુરુષ. કીધું મારો ભાગ્ય છે કે મને આજે એનો વંદન કરવા મળ્યો. પછી થોડો સમય થયો ને એટલે અવારનવાર આવું મળતું રહ્યું, એમનો સત્સંગ મળતો રહ્યો. કુંવર એ અમરસિંહ મહારાજ રોજ ભેટો થાય મામલતદારમાં, અને ભેટો થાય ને એટલે રોજ બે શબ્દો આવા કોઈ એટલે કોને થોડા ધર્યા. કીધું આ કોઈક મહાપુરુષ આપણા કોને ઈશારો કરે તો અને વેડફાય નહીં. પછી આરકે ને મેં કીધું કે આરકે આ તમને આલ્યું રાજકારણ, હું તો જય ગુરુ મહારાજ, આ બિસ્તરા મારા હવે આ જોતા ન તો પૂછો આરકે સાક્ષી ના મી મૂકીને હાલ ઈયો ના ફાય. આ પરિવારનો કદાચ આ ભક્તિ મને મળી હોય તો આ પરિવારનો આભારી છે. આ મહાપુરુષની તાકાત છે. એક શબ્દ મહારાજની ચોટ લાગી અને જ્યારે સદગુરુની શોધમાં ફર્યો અને એ વખત સદગુરુ નરભેરામ મહારાજનો ઉપદેશ લઈ અને આ ભક્તિનું બિરુદ કદાચ મને મળ્યું હોય તો આ પરિવારમાંથી મળ્યો, માટે આ પરિવારનો ફરી પણ આભાર.
અને મારા પરબતસિંહ તો રોજ હવારનું હોત દર્શન આલે, એ ઘર ગોતો એ ચાલે અને હવારનો હવાર મળે પાછા. અને પ્રેમી એટલા ને હસમુખા એટલા કે સિદ્ધપુર મળ્યા તો કે ઉભા રહ્યો ને કાકા, આમ તો અમારા બાપાના ભાઈબંધ, આમ તો અમારા બાપાના ભાઈબંધ, પણ અમારો નાતો એટલો પ્રેમનો હે, તેનું હૃદય એક છે અને એ ભક્તિભાવમાં સુરા છે, માટે એમને પણ ધન્યવાદ છે. કારણ કે મહાપુરુષે કીધું છે કે તમે આત્મરામ ઓળખવા માટેનું આ મોટું ટોણું મળ્યું છે. જો તમે નહીં ઓળખો તો આ ફેરો ફોગટ જવાનો. કબીર સાહેબે સુંદર વાત કરી કે અળિયો કાઢે હરી તને નહીં મળે, તારો મનુષ્ય જન્મ એ. આવો મનુષ્યનો જન્મ મળ્યો હોય અને જો કચરામાં ખોઈ નાખે, પરમાત્માને ના ઓળખે, તમે તમને ના ઓળખો તો આ ફેરો ફોગટ મળે. કારણ કે કબીર સાહેબે કીધું કે જેમ એક આ મન રહ્યું ને એને તમે જ્યાં સુધી ખીલો ના બંધાય ને ત્યાં સુધી તમારા મન ઠેકોણ નહીં પડે. કારણ કે આપણે ગોમના ચોતરા બેઠા હોય ને કોડે મોડે વાળા હોય અને કદાચ કોઈનું ડૂબું છૂટી ના હોય ને ધણિયાતું હોય ને અને ગોમમાં બેઠા કે પેલું ડૂબું આવ્યું છે કે કનું હોય કે પેલા જયંતિભાઈ ઓળખતા હતા એટલે ધણિયાતું હતું એટલે તમે નો. અને કોઈ બહારતું ફરતું ફરતું આવે તો એનું કહો કે એ તો હરાયું હો. એટલે કબીર સાહેબે કીધું મન લુલુ મન લોભિયું મન ચંચળ નો ચોર અટક ચાળું આળસું પેલું મનડું હરાયું નહીં. જો આ મનને સદગુરુના ખીલે નહીં બોલતો તો આ મન હરાયું ઢોર છે. આપણે આખલા સમાન છીએ. આવું મનુષ્યનો દેહ મળ્યો હોય તો આ ખીલો બંધાઈ દે તો આ પરમાત્માનું ઓળખાણ થઈ શકશે. અને મન એ જ પરમાત્મા છે. નિરોધ બાપુ, હરજીવન બાપુ અને હાલના સંતો પણ એક જ વાત કર્યા, મન તું અળગેરું કયો ખડાય, બીજો નથી બોલતો, તારી ઠેકાણે હરીને ઠેરા. આવો પરમાત્મા પ્રગટ સ્વરૂપ મળ્યો છે. હાલ માની લો કે તમને તરસ લાગી, હવે દિવાલ ઉપર એક ગ્લાસ ભરેલો પોણીનો દોરેલો, એક દિવાલ ઉપર પોણીનો ગ્લાસ એવું લખેલું હોય અને એક ગ્લાસ પોણીનો પ્રગટ ભરેલો હોય. હવે તરસ લાગી તો ત્રણમાંથી ચેવો કોમ આવે છે? ભરેલો હાલ પ્રગટ, એ મહા પ્રગટની મહિમા આ મહાપુરુષો કોમ આવે છે. વર્તમાનના પરમાત્મા સ્વરૂપ આ પરમાત્મા એ રોમ છે. એટલે મહાપુરુષે કીધું મારા ઘેર પધાર્યા ગુરુદેવ હરિ, આયા છે સંતનું રૂપ ધરી. આ પરમાત્માનું સ્વરૂપ લઈને આયા, પણ આપણી દ્રષ્ટિમાં હજી ભેદ છે. દેહ દ્રષ્ટિ નથી મટતી, દ્રષ્ટિમાંથી દેહ હટતો, દેહ હટી જાય તો પરમાત્મા છે, પણ દેહ તમારી દ્રષ્ટિમાં દેહ જ નથી હટતો. દેહ દશા હટી જાય તો પરમાત્મા સભર ભરેલો છે. આવો સચિદાનંદ સ્વરૂપ તમારા દ્રષ્ટિમાં છે. અને સદગુરુએ તો કેવું હરિમુખ આપ્યું કે આજ સખી મારે આનંદ એલી, હરિમુખ જોઈને થઈ શું. આ તો ક્યાં ઋષિ મુનિના ધ્યાનમાં પણ ના. હાલ તમે વાતો કરો ને કોઈ ભેગ કોઈ મહાધુરંધર આવીને બેસી જાય ને ગુરુમુખી અને એકબીજાની વાતો કરતા કે સોમળીઓ મારા હાથે સન્મુખ વાત કરે, પણ એને એ વાતની ગમ ના પડે.
આ તો ગુરુમુખી હોય જોણે. એટલે કીધું આજ સખી મારે આનંદની એવી હરિમુખ જોયું થઈ શું કેલી કે ઋષિ મુનિના ધ્યાનમાં ના આવે એ શામળિયો મુજને બોલા. ના ગઈ ગંગા, ના ગઈ ગોદાવરી કાશી, કે ઘેર બેઠો મળ્યા ચાર દોમના વાસી. લે આ ચોય આરકે ને જ્યાં ના કોઈ ભગવાન હોય આવી રહ્યા. એ પ્રતાપ કુંવરબાનો અને અમરસિંહ મહારાજનો પ્રતાપ કે આજે પરમાત્મા એમની ડેલીએ પધારી રહ્યા છે. કારણ કે જોઈ લો, કૃષ્ણ ભાઈએ હોનાની નગરી હતી અને રાવણ ભાઈએ હોનાની નગરી હતી. રાવણને અહમ નગરી ખોઈ અને કૃષ્ણએ પ્રેમ જીત્યો ભક્તોનું અને પૂજાવા માંડી. પેલાનો નાશ થઈ ગયો અને પેલી પૂજાવા માંડી. આટલો મહાપુરુષે ફરક રાખ્યો. અહમને છોડી અને પ્રેમ લાવી દો ભક્તિની અંદર, સફર પ્રેમ લાવી દો તો તમારે બીજું કોઈ કરવું ના પડે. પ્રેમ એ જ પરમાત્માનું સ્વરૂપ છે, બીજું કોઈ સ્વરૂપ નથી. એટલે અમારા મહાપુરુષે એક કડીમાં નરસિંહ મહેતાએ ભજન બનાવ્યું, બધા પ્રેમથી બોલજો. વાલો પ્રેમને વશ થયા રાજી રે, વાલો રે શું કરે પંડિત ને કાજી રે. રે મને રામ નામની લાગી રે. હે કર્માબાઈનો ખાધો ખીચડો અને વિદુરની ખાધી ભાજી. એઠો તે બોર વાલે શબરીનો ખાધો, હે એઠો તે બોર વાલે શબરીનો ખાધો, હે વાલે સપન ભોગ મેલ ત્યાગી રે.